सीताराम भाई सारा ने की हाल चाल, आप सब लोग ठीक हो गए? ठीक है। तो गाइस ये ट्रैक्टर में मैंने बोला था लाइट भी एक नहीं हो रही है और साइड सिंगल का ये वायर टूट गया था, ये वाला ये वाला और ये वाला, ये भी एक में से एक नहीं हो रही थी चारों में से, और इसमें <clears throat> ये वाली आगे वाली नहीं हो रही है। इसको शुरू किया, पॉइंट पारते हैं, अभी भी नहीं हो रही है। ये पॉइंट पार दिया तो भी नहीं हो रही, ये भी नहीं हो रही है। ઓને લાઇટ મિત્રો કરાવી છે, આ લાઇટ બંધ થઈ ગઈ છે, પછી આ લાઇટો બંધ થઈ ગઈ છે, આ લાઇટો બે બે બંધ થઈ ગઈ છે અને આ બંધ થઈ ગઈ હતી, પણ આમ તો આપણે વાયર જોડે એટલે વગી થઈ ગઈ છે. આ વાયરમાં થોડી ખોમી હતી, વાયર અર્થિંગ કરવાનું એટલે વાયર જોડે એટલે એ તો વગી થઈ ગઈ છે. અને હવે આપણે ચારે ચાર લાઇટો ચાલુ કરીને દેખાય છે. સાઈડ સિંગલ આ ઉપડી ગઈ, આ એ ઉપડી ગઈ, હવે કોની વારી, આ એ ઉપડી ગઈ છે અને આ એ ઉપડી ગઈ. સાઈડ સિંગલ તો કામ થઈ ગયું. હવે પેલી લાઇટો થશે કે પેલી જ નથી થતી. તો હવે લાઇટોનું હતું એ તો આપણે જા વગ કરાવવા, એની વગ કરાવવાની છે. લાઇટો બધી વગ થઈ જાય એના પછી ચોક જવરા. આ ફેરો હાલ ભરેલો પડ્યો છે, દેખી શકો તમે. તો હવે મિલતે નેક્સ્ટ બ્લોગ में, तब तक बाय बाय, ठीक है।